સુરતના બ્રેઇન ડેડ રત્ન કલાકારના અંગદાનથી 5 લોકોને મળશે નવજીવન. ચક્કર આવવાની ફરિયાદ બાદ હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા હતા. બ્રેઇન ડેડ જાહેર થતા સુરેશભાઈ અને બાબુભાઈ રાદડિયાના લીવર, બંને કિડની અને ચક્ષુનું દાન કરવામાં આવ્યું હતું. સુરતના બ્રેઇન ડેડ રત્ન કલાકારના અંગદાનથી 5 લોકોને મળશે નવજીવન. ચક્કર આવવાની ફરિયાદ બાદ હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા હતા. બ્રેઇન ડેડ જાહેર થયેલા સુરેશભાઈ બાબુભાઈ રાદડિયા લીવર, બંને કિડની અને ચક્ષુનું દાન કરવામાં આવ્યું હતું. સારવાર દરમિયાન સિમ્સ હોસ્પિટલમાં ડોક્ટરોની ટીમે તેમને બ્રેઇન ડેડ જાહેર કર્યા હતા. સુરતથી અમદાવાદ સુધીના 261 કિલોમીટર માર્ગને ગ્રીન કોરિડોર કરવામાં આવ્યો હતો.
દર્દી સુરેશભાઈ બાબુભાઈ રાદડિયા, ઉંમર વર્ષ 40, મુકામ અખ્તરિયા, તાલુકો ગારિયાધાર, જિલ્લો ભાવનગરના વતની, જેઓ surat સ્થિત કેવટનગર પુણાગામ ખાતે પરિવાર સાથે વસવાટ કરે છે. સુરેશભાઈ રાદડિયા એ હીરા વ્યવસાય સાથે સંકળાયેલા હતા. તેઓને પરિવારમાં એક દીકરો અને એક દીકરી છે. દીકરાની ઉંમર 10 વર્ષ છે, જે ધોરણ 5માં અભ્યાસ કરે છે. દીકરીની ઉંમર 6 વર્ષ છે, જે ધોરણ 1માં અભ્યાસ કરે છે. Vipul Talaviya, Jivandeep Organ Donation Foundation Trust, Surat. ગતરોજ સિમ્સ હોસ્પિટલ ખાતેથી ફોન આવ્યો હતો ડૉક્ટર કૌશલભાઈ પટેલ, ડૉક્ટર નરેન્દ્રભાઈ ગઢિયા, ડૉક્ટર નીરવ ગોંડલિયા સાહેબ અને ડૉક્ટર મૌલિકભાઈ પટેલનો કે એક પેશન્ટ સિમ્સમાં દાખલ છે, જે બ્રેન્ડેડ છે, આપ આવો આપની ટીમ સાથે, એટલે આપણે સગા સ્વજનોને મળીએ. હું ડૉક્ટર નિલેશ કાછડિયા, ફાઉન્ડર પીએમ ગોંડલિયા, અમે સિમ્સ હોસ્પિટલ ખાતે જ્યારે પહોંચ્યા ત્યારે ડૉક્ટર કૌશલભાઈ પટેલ, ડૉક્ટર નરેન્દ્રભાઈ ગઢિયા, ડૉક્ટર પૂનમબેન સાવલિયા, ડૉક્ટર મૌલિકભાઈ પટેલ સૌના સહિયારા પ્રયાસથી સ્વજનોને સમજાવ્યું હતું કે ઓર્ગન ડોનેશન કરવાથી શું શું ફાયદા થાય છે, કોને કોને લાભ મળે છે અને અંગદાન એ જ સર્વશ્રેષ્ઠ દાન છે. આ વસ્તુની એઓને સમજ આવતા તેઓએ હા પાડી હતી. આ અંગોનું દાન, લીવર અને બંને કિડનીઓનું દાન આઈકેડીઆરસી અમદાવાદ દ્વારા સ્વીકારવામાં આવ્યું હતું, તેમજ બંને ચક્ષુઓનું દાન લોકદ્રષ્ટિ ચક્ષુ બેંકના પ્રફુલભાઈ શિરોયાના માધ્યમથી સ્વીકારવામાં આવ્યું હતું. દર્દી સુરેશભાઈ રાદડિયાને સિમ્સ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા ત્યારે તેઓને 2 દિવસ અગાઉ તાવ, ચક્કર અને માથું દુખવાની ફરિયાદ હતી. 2 દિવસની સઘન સારવાર બાદ તેઓને બ્રેન્ડેડ જાહેર કરવામાં આવ્યા હતા.